માં નર્મદાજીની ઉત્તરવાહિની પરિક્રમા ફરી શરૂ કરાવવા બાબતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપ્યું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં પૌરાણિક ઉત્તરવાહિની પરિક્રમા સદીઓથી ચાલતી આવી છે, જે સમગ્ર હિન્દુ સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે. પણ પ્રશાસન દ્વારા પાછલા વર્ષોથી માં નર્મદાની પરિક્રમા ના થાય તેવા પ્રયત્નો સરકાર અને પ્રશાસન દ્વારા થઈ રહ્યા છે. ગત વર્ષે પણ પ્રશાસન દ્વારા યેનકેન પ્રકારે પરિક્રમામાં હેરાનગતિ કરવામાં આવી હતી. આ વર્ષે પણ હેરાનગતિ શરૂ કરી દીધી હતી. સાધુ સંતો અને હિન્દુઓ દ્વારા વિરોધ થતા પરિક્રમા શરૂ કરવામાં આવી હતી. ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ સરદાર ડેમમાંથી પાણી છોડવાનું બહાનું આગળ ધરી પરિક્રમા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. હિન્દુઓની આસ્થા પર ઘાત કરવામાં આવ્યો છે, જેથી સમગ્ર હિન્દુ સમાજ આક્રોશમાં છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા માંગ કરી હતી કે હિન્દુઓની ધાર્મિક પરિક્રમા અને ઉત્સવ પ્રમાણે ઉજવવા અને આયોજન કરવા દેવામાં આવે, ના કે સરકાર કે પ્રશાસનના વિચારો, સમય અને વ્યવસ્થા જોઈને અત્યારમાં નર્મદાજીની ઉત્તરવાહિની પરિક્રમા નર્મદા જિલ્લામાં પાણી છોડવાના નામે જે બંધ કરાવી છે તે સરકાર વિશેષ આદેશ આપીને પ્રશાસન પાસે ચાલુ કરાવે તેવી માંગ કરાઈ હતી.
નર્મદા જિલ્લાની અંદર પૌરાણિક નર્મદા પરિક્રમા, ઉત્તરવાહિની પરિક્રમા ચાલે છે, જે સદીઓથી ચાલતી આવી છે. પણ આ વર્ષે પહેલાં તો પરિક્રમામાં થોડી રોકટોક કરી, પછી પરિક્રમાની મંજૂરી આપી, પણ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાતોરાત પ્રતિ પરિક્રમા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને લાખો શ્રદ્ધાળુઓ ત્યાં અટવાઈ ગયા. અને આ વારે ઘડીએ હિન્દુ તહેવારો પર પ્રતિબંધ કેમ મૂકવા મૂકી રહ્યા છે? તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેના વિરોધમાં આજે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે અને માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે આ પરિક્રમા શરૂ કરે, જેમાંથી હિન્દુઓની લાગણી ના દુભાય. એના માટે અમે રજૂઆત કરી છે. આ કલેક્ટર કલેક્ટરે આગળ મોકલવાની વાત કરી છે, પણ જો આગળ નહીં મોકલે તો અમે આંદોલન કરતા ખચકાઈશું નહીં. એમની દાનત જ ખોરી છે, સરકારની દાનત ખોરી છે હિન્દુઓને પ્રતાડિત કરવું, અને પ્રશાસનની પણ દાનત એ જ ખોરી છે. પાણી આજે ક્યુસેક છોડવાની જરૂર શું પડી અને કેટલા ક્યુસેક પાણી છોડ્યું છે? તમે બીજી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી શકતા હતા. તમારી પાસે પ્રશાસન પૂરી તાકાત છે સરકારી. તમે હિન્દુઓને તહેવાર પર પ્રતિબંધ જ મૂકો, હિન્દુઓને હેરાન કરો, એ જ આ લોકોની ગણતરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.